અમેરિકામાં રહેતા અને મૂળ ભારતના તન્મય શર્માની લોસ એન્જલસ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર પોલીસે ધરપકડ કરી છે. અમેરિકામાં એક ભારતીય મૂળના ફાર્મા ટાયકૂનની ધરપકડ કરવામાં આવી છે. આ માણસે અમેરિકામાં બારસો ને છોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું હતું અને લગભગ આઠ વર્ષથી તપાસ ચાલતી હતી. આખરે લોસ એન્જલસ એરપોર્ટ ઉપર આ ફાર્મા ટાયકૂનની ધરપકડ કરવામાં આવી. તો કૌભાંડ કેવી રીતના કર્યું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમેરિકામાં રહેતા અને મૂળ ભારતના તન્મય શર્માની લોસ એન્જલસ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર પોલીસે ધરપકડ કરી છે અને આ ધરપકડ કરવા પાછળનું કારણ એ છે કે તન્મય શર્મા સોવરેન હેલ્થ ગ્રુપના સ્થાપક અને પૂર્વ સીઈઓ છે અને એની એમની ઉપર ચૌદ પોઈન્ટ નવ કરોડ ડોલરના કૌભાંડનો આરોપ છે. ચૌદ પોઈન્ટ નવ કરોડ ડોલર એટલે ભારતીય રૂપિયામાં વાત કરીએ તો બારસો ને છોતેર કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો આરોપ છે અને બે હજાર સત્તરથી આ તન્મય શર્માની સામે તપાસ ચાલતી હતી, પરંતુ આખરે પોલીસના હાથે ધરપકડ થઈ ગઈ છે. Central District of California Attorney ઓફિસના કહેવા મુજબ આ તન્મય શર્માએ કૌભાંડ એવી રીતના કર્યું હતું કે સોવરેન હેલ્થ ગ્રુપ બનાવેલું હતું અને એમાં દર્દીઓની જાણ બહાર છેતરપિંડીપૂર્વક વીમા યોજનાઓની અંદર નોંધણી કરી લીધી અને એ પછી ખોટા દાવાઓ રજૂ કરી અને રૂપિયા ઘર ભેગા કરી દીધા. ફેડરલ ગ્રાન્ડ જ્યુરીએ તન્મય શર્માની વિરુદ્ધ આઠ મુદ્દાની ચાર્જશીટ દાખલ કરી છે અને છેતરપિંડીથી બારસો ને છોતેર કરોડ રૂપિયાના દાવા મેળવી લીધા હોવાનો આરોપ એમની ઉપર લગાવવામાં આવ્યો છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ બારસો ને છોતેર કરોડ રૂપિયા તન્મય શર્માએ ગજવે ઘાલવા માટે એકસો ને એંસી કરોડ રૂપિયાની તો લાંચ આપી હતી. એટલે એવું નથી કે માત્ર ભારતની અંદર જ ભ્રષ્ટાચાર થાય છે, અમેરિકામાં પણ લાંચિયા અધિકારીઓ છે એ આ વાત પરથી સાબિત થાય છે, કારણ કે બારસો ને છોતેર કરોડનું કૌભાંડ કરવામાં એકસો ને એંસી કરોડ રૂપિયા આ તન્મય શર્માએ લાંચ આપવામાં વેરી નાખ્યા છે. હવે તન્મય શર્માની તો ધરપકડ થઈ, પરંતુ એની સાથે એમના જે સહયોગી છે પોલ જીન સેન, એની પણ ધરપકડ કરવામાં આવી છે. કોર્ટમાં રજૂ કર્યા પછી હવે આ ઓગણત્રીસ જુલાઈએ ફરી સુનાવણી થવાની છે. હવે આ તન્મય શર્મા છે એનું દક્ષિણ કોલી કેલિફોર્નિયાની અંદર અનેક નશા મુક્તિ કેન્દ્રો આવેલા છે અને બે હજાર સત્તરથી આ જ્યારે એફબીઆઈએ ચાર મેડિકલ સેન્ટર ઉપર દરોડા પાડેલા એ પછી બે હજાર સત્તરથી તપાસ ચાલતી હતી અને આ બધા સેન્ટરો છે એ અમેરિકાની અંદર બંધ થઈ ચૂક્યા છે. માત્ર એક બે નહીં, પરંતુ આ સોવરેન હેલ્થના નામે તન્મય મિશ્રાના દક્ષિણ કેલિફોર્નિયામાં અનેક નશા મુક્તિ કેન્દ્રો હતા અને જે દર્દીઓ આવતા હતા એના નામ ઉપર એ વીમાનું રજિસ્ટ્રેશન કરાવે અને એ પછી ખોટા ખોટા દાવા રજૂ કરી અને એ પૈસા પોતે મેળવી લેતા હતા. એવું કૌભાંડ આમણે કર્યું છે. હવે આ તન્મય શર્મા છે એ મૂળ આસામના ગૌહાટીના છે અને અત્યારે એકસઠ વર્ષના છે. આસામના પ્રસિદ્ધ અભિનેતા અને ડિરેક્ટર ફણી શર્માના તેઓ પુત્ર થાય છે અને આ તન્મય શર્મા ઓગણીસો ને સત્યાસીમાં ડિબ્રુગઢ મેડિકલ કોલેજમાં એમબીબીએસ થયા, એ પછી અમેરિકા ચાલ્યા ગયા હતા અને ત્યાં એમણે માનસિક રોગ પર એટલી બધી જબરજસ્ત પ્રસિદ્ધિ પણ મેળવી હતી અને અનેક પુસ્તકો પણ આ તન્મય શર્માએ લખ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.